મમ્મી, તું નીચે હું કરતી હતી?
અરે કાંઈ નહીં, નીચે બાનો સામાન પેક કરતી હતી.
કેમ મમ્મી, બા ક્યાંય બહાર જાય છે?
બા ક્યાંય બહાર નથી જતા, આપણે એને મોકલીએ છીએ.
ક્યાં?
અરે બાને ગામડે મોકલી દઈએ છીએ, અહીંયા હવે નથી રાખવા એને.
કેમ?
અરે હું કહું શિવેન, બા અહીંયા રહે છે, કેટલો ખર્ચો થાય છે, તારો ખર્ચો, અમારો ખર્ચો, બધો કેટલો ખર્ચો થાય. અને બાને તો પેન્શન આવે છે, એટલે બાને 5000 જે પેન્શન આવે છે એમાંથી તો એને થઈ રહે છે. અને પેન્શન એને આવે છે તો એક રૂપિયો ઘરમાં દેતા નથી, બધો ખર્ચો આપણે જ કરવો પડે છે. એક તો ઈ બીમાર હોય ત્યારે પાછો દવાનો ખર્ચો, ખાવા પીવા કેટલો ખર્ચો થાય, એટલે વિચાર્યું કે એને ગામડે મોકલી દઈએ.
પણ મમ્મી, બા ક્યાં રહેશે? ત્યાં તો આપણે બધું વેચીને અહીંયા આવી ગયા. ગામડે જે આપણી પાસે ઘર હતું એ વેચીને તો આ ઘર લીધું છે.
અરે ગામડે ઘર વેચી દીધું તો શું થઈ ગયું? કાકાની હારે છે ને વાત થઈ ગઈ છે, એણે કીધું છે કે હા, ઈ એને રાખશે, એની ભેગા રહેશે, એને જે કરવું હોય પછી કરે.
મમ્મી, બા ત્યાં એકલા ક્યાં રહેશે? એને ગમશે? અને પહેલા જ્યારે મોટા પપ્પા આપણી હારે રહેતા હતા અને એ બધા રહેતા હતા ત્યારે તો કઈ વાંધો નતો, તો અત્યારે હું વાંધો છે? તો હવે કેમ આપણે બહાર નથી રાખવા?
અરે હું કહું શિવેન, મોટા પપ્પાની હતા ને આપણી ભેગા રહેતા હતા ને, તો ઈ ઘરનો ખર્ચો અડધો આપતા હતા, એટલે બેયનો અડધો અડધો ખર્ચો થતો હતો, એટલે ઝાઝો ખર્ચો આપણે થતો નહોતો અને ઝાઝા પૈસા આપણે દેવા નહોતા પડતા, અને બધાયનું ભેગું કરીને વધારે પૈસા થતા હતા ને બધાયનું હચવાઈ જતું હતું. હવે તો મોટા પપ્પાની રહેતા નથી આપણી હારે, ઈ અલગ થઈ ગયા છે, એટલે બધો ખર્ચો છે ને તાર પપ્પા ઉપર આવી ગયો છે ને આપણી ઉપર આવી ગયો છે. હવે આપણા આટલા ખર્ચા અને એના પાછા બાના ખર્ચા અલગ, તો કેટલા ખર્ચા થાય, કેટલા ખર્ચા કરવા ને ક્યાંથી પૈસા લાવવા આટલા બધા? એટલે અમે નક્કી કર્યું છે કે બાને ગામડે મોકલી દેવા છે.
અરે મમ્મી, આ બાનું જ ઘર છે અને એને ત્યાં ગમશે ગામડે? અને આ એનું ઘર છે, તો મને એવું મારું એવું કેવું છે કે આ એને છે ને બાને આપણે અહીંયા જ રાખવા જોઈએ. મમ્મી, તું એમ કહે છો કે પેલા મોટા પપ્પાને આપણને પૈસા અડધા અડધા આપતા હતા, તો પણ ત્યારે ખાવા વાળા તે વધારે હતા ને.
અરે પણ ખાવા વાળા ભલે ને વધારે હતા, પણ એકમાં બધું બની જતું હતું, એટલે ઝાઝો ખર્ચો દેખાતો નહોતો, બધું હરખું થઈ જતું હતું. હવે તો એનો અલગથી ખર્ચો થાય, અને ત્યારે બધાના છોકરા નાના હતા તો ખર્ચો નહોતો થતો. હવે તું ભણવા માંડ્યો, બધા ખર્ચા વધવા માંડ્યા, તો કેટલા ખર્ચા કરવા શિવેન? એટલે હવે નક્કી કર્યું છે કે બાને અહીં નથી રાખવા, એને જે કેવું હોય ને ઈ કે, અને તારે જે સમજવું હોય ને તું સમજ, પણ બાને તો ગામડે જ મૂકી આવવા છે.
હા તો મમ્મી, તારે બાને મોકલવા છે ને તો તું તે ગામડે જવા તૈયાર થઈ જજે, કેમ કે અમે મોટા થાવ ત્યારે અમે બધા તે તમારો ખર્ચો ઉપાડી નહીં શકીએ ને, એટલે તમારા અમે પણ તમને ગામડે મોકલી દેવું. અને અત્યારે તમને આટલો ખર્ચો ન પોહાતો તો અમે મોટા થાવ ત્યારે તો કેટલો ખર્ચો થાય? અને ખર્ચ અને વાત રહી ખર્ચા, અને વાત રહી પૈસાની, અને આપણી પાસે ખર્ચો ઓછો હશે ખર્ચો કરવા, અને પૈસા કેટલા વધી ગયા હશે બધી વસ્તુના. અને પછી અમે મોટા થાવ ત્યારે આટલા બધા પૈસા આમાં દેવા ક્યાંથી, અને અમારાથી તે પૈસા નહીં ખર્ચો નહીં ઉપડે, એટલે તુંય તે વહી જાજે ગામડે.
તું હું કે છો ગામડે વહી જાય છે? આપણે ગામડે કઈ રહ્યું જ નથી તો હું ગામડે જાય? અને પછી તો મોટા થઈ ગયા હશો ત્યારે બધા કમાવા માંડ્યા હશે, પછી ક્યાં ચિંતા છે? આ તો બા કાંઈ એક પૈસોય દેતા નથી અને બાને અહીંયા રાખવા આપણે મુશ્કેલ થઈ ગયા છે, એટલે એને ત્યાં મોકલી દેવા છે.
સારું, તો હવે જે કર્યું હોય અને મા બાપ કરે એ જ છોકરા શીખે છે.
તારે જે સમજવું હોય તું સમજ. ભવિષ્યની વાત ભવિષ્યમાં, તું મોટો થાય ત્યારની વાત ત્યારે, અને રહી વાત અમને મોકલવાની તો એ અમે અમારું જોઈ લેવું.
મમ્મી, ફોન આવે છે કોકનો.
આ કોનો નંબર છે? એક મિનિટ, પછી તારી હારે વાત કરું, પેલા આની હારે વાત કરી લઉં કોણ છે. હલો, હા ભાઈ બોલો ને. શાંતિબેન? આ શાંતિબેનનું જ ઘર છે. અરે ભાઈ, તમે ખોટો નંબર લગાડ્યો છે. છે તો શાંતિબેનનો જ નંબર, પણ હું એના વહુ બોલું છું. હા, ઈ મંદિરે ગયા છે. તમારે કઈ કામ હતું તો થોડી વાર પછી કરો ને. એવું કઈ ખાસ નથી. હા તો મને કહી દો, કાંઈ વાંધો નહીં. હા બોલો ને, શું કામ હતું?
હું વીમા કંપનીમાંથી વાત કરું છું.
હું વાત કરો છો? તમે વીમા કંપનીમાંથી બોલો છો? પણ ભાઈ, અમે તો કોઈ વીમો જ નથી કરાવ્યો. નંબર સાચો જ છે, આ નંબર શાંતિબેનનો જ છે. પણ એક વાત સાચી કહું, અમે છે ને કોઈ વીમો કરાવ્યો જ નથી. અમે વીમામાં માનતા જ નથી, અમે કાંઈ એવું કરાવતા નથી. તમને લાગે છે કંઈક ભૂલ થઈ છે? હા હા હા, શાંતિબેન જ તે. શું વાત કરો છો? હા, એ તો મારા હારા હતા. હે, કેટલાનો વીમો કરાવ્યો છે?
તમારા સસરાની જે 25 લાખની રકમ એના માટે તમારા સાસુની સહી જોશે, કેમ કે તમારા સસરા તો રહ્યા નથી.
25 લાખનો? હું વાત કરો છો? મને લાગે છે તમને કંઈક ભૂલ થાય છે, હજી ભૂલ થાય છે. ના, શાંતિબેન જ છે. હા, અને દાદા, હા દાદાનું નામ એ તે મગનલાલ જ છે. હે, હા હા, હવે સાચું તો. હે, હા તો તમે આજે આવવાના છો? હા, હારું હારું, હા આવો આવો આવો, તમ તાર અહીંયા ઘરે જ છે શાંતિબેન. અરે ક્યાંય નથી જવાના, અહીંયા ઘરે ને ઘરે જ છે. અરે હા, તમ તાર આવો. હા હા, મૂકું. હા.
અને મમ્મી, આ પૈસાની કઈ વાત ચાલે છે અને કોનો ફોન હતો? આ 25 લાખ અને આ તું એટલી ખુશ છો અને આ રીમો વીમો શું છે આ બધું?
અરે ખુશીની જ તે વાત છે, તને ખબર નથી કેવડો મોટો ચમત્કાર થઈ ગયો છે.
હેનો ચમત્કાર?
અરે તને ખબર નથી, આપણી પાસે તો હવે 25 લાખ રૂપિયા આવવાના છે. હવે વધારે પૈસા વાળા થઈ જાશું. અરે જે ખરીદવું હોય ને ઈ ખરીદી શકશું. કેવું સારું. વાહ યાર, આ તો સપનામાંય નહોતું વિચાર્યું. સાચી વાત છે હો, કેટલા પૈસા આવશે, મેં તો કોઈ દી આટલા જોયાય નથી.
તને ખબર છે, તું એક વાત ભૂલે છો, કેમ કે આ પૈસા બાના નામ ઉપર આવવાના છે. અને તું હજી એક વાત ભૂલે છો કે એણે બાના માટે ફોન કર્યો હતો અને એને બાની હારે વાત કરવી છે.
અરે બાની હારે વાત કરવી હોય તો હું છે, બા અહીંયા જ રહે છે ને, એમાં હું? અને આટલો ખર્ચો કરીએ તો બા તો આપણને પૈસા આપે જ તે ને, અને બા આપણી ભેગા જ રહે છે, આપણાથી અલગ ક્યાં છે? તો એના પૈસા એ આપણા પૈસા, કરો મોજ તમ તારે.
વાહ મમ્મી વાહ, હમણાં તો 10 મિનિટ 10 સેકન્ડ પહેલા તું એમ કહેતી હતી કે બાને ગામડે મોકલવા, તો હવે કેમ એમ કે બાને અહીંયા જ રાખવાના? વાહ મમ્મી વાહ, જો આટલી વારમાં પૈસાનો કેટલો કમાલ છે કે તરત ફરી ગઈ. અને મમ્મી, બાની પાસે પૈસા છે તો તો હવે એ ગામડે મોજ કરશે, મોજ જલસા. હવે જવા દે ને, કેમ પૈસાનું નામ આવ્યું, પોતાને મળશે પૈસા થોડાક, એમાંથી થોડાક પૈસા પોતાને મળશે એટલે અહીંયા રાખવા છે. વાહ, ફરી ગઈ તરત. અને ન્યા તો એ બા જલસા કરશે અને અહીંયા તો તારી યાર ઈ હરખી રીતના રહેતાય નથી. બા વાતમાં તું બાધે છો એની.
અરે ના ના શિવેન, પૈસા પૈસાનું એવું કાંઈ નથી, હું તો ખાલી મજાક કરતી હતી. કાંઈ બાને ગામડે નથી મોકલવા, બાને આપણે અહીંયા જ રાખશું અને જલસા કરાવશું એને, અને હારે આપણે જલસા કરશું. અને તને એમ છે કે પૈસાનું છે, પૈસાનું એવું કાંઈ નથી. આ તો હું ખાલી જોતી હતી કે તું બાની હારે આટલો બધો રે છો, તારે ને બાને હારું બને છે, તમે બે રમો છો ને મસ્તી કરો છો, તો બાને હું ગામડે મોકલી દઉં તો તને કેવું લાગે? ખાલી હું જોતી હતી, બાકી મારે કાંઈ મોકલવા નથી.
એમ મમ્મી, તું સાચું બોલશ? મારી હામું જોતો, આંખમાં આંખ નાખીને વાત કરતો. અને જે ખોટા હોય ને એ આપણી આમું મોઢું રાખીને અને કાં તો આપણી સામે ફરીને વાત જ ન કરે. એનો મતલબ એવો થયો કે તારા મગજમાં લાલચ છે અને પૈસાની વાત પડી એટલે ગાડીને બ્રેક મારી અને આખી ગાડી ફેરવી દીધી. અને જ્યારે હું કહેતો હતો ત્યારે માનતી નહોતી, અને જેવો પૈસાને લાલચ આવી અને પૈસા તને કીધું કે માની જા, એટલે તું માની ગઈ. પહેલા હું કહેતો હતો ત્યારે તો ખર્ચાની વાત કરતી હતી, હવે અહીંયા રહેશે બા તો હવે ખર્ચા નહીં થાય. અને તારે આ પૈસા થાય, પૈસા છે ને એટલે બાને અહીંયા રાખવા, અને જે દી આ પૈસા પૂરા થઈ જાય અને પાછું ત્યારે ઈ તે મારે સમજાવવું પડશે, મારે આજ તે દિવસ તું યાદ રાખજે, મારે પાછું સમજાવવું પડશે તને કે બાને નથી મોકલવા, આ પૈસા પૂરા થઈ જાય એને પછી તું જ જોજે. અને બા જ્યારે તારા હાથમાં પૈસા આપશે ત્યારે પાછી તું એને ગામડે મોકલવા તૈયાર થઈ જાય. અને પૈસા તો આજે છે કાલે નથી, આજે છે કાલે નથી, આજે છે કાલે છે પરમ દી નથી, પણ એવી રીતના નો રહેવાય, હરખી રીતના રહેવાય, પૈસાથી નો રહેવાય, મતલબ અને પ્રેમથી રહેવાય. મા બાપની તુલના તું પૈસા હારે કરે છો અને મા બાપને મા બાપની જેમ રખાય, પૈસાની જેમ નહીં.
હા શિવેન, વાત તો સાચી છે.
પહેલાં હું બાને મોકલવા તૈયાર થઈ ગઈ હતી અને આ ઓલા વીમાવાળા ભાઈનો ફોન આવ્યો ને એટલે બાને રાખવાય હું તૈયાર થઈ ગઈ. તારી વાત સાચી છે, મારા મનમાં પૈસા અને લાલચ છે, ખાલી પૈસા માટે જ તે હું બાને રાખવા તૈયાર થઈ ગઈ છું. પણ હવે એવું નહીં થાય. હવે તે કીધું ને, હવે હું એવું નહીં કરું. હવે પૈસા માટે નહીં, હું એક મા બાપની જેમ બાને રાખીશ અને બાને આપણી હારે જ રાખીશ અને પ્રેમથી રાખીશ. કોઈ દિવસ એની સાથે ઝઘડોય નહીં કરું અને પૈસા હોય કે ન હોય, એ ખર્ચો આપે કે ન આપે, તોય હું બાને હું આપણી સાથે વ્યવસ્થિત રીતના રાખીશ, પ્રેમથી રાખીશ.
અને તારી જેવા તો ઘણા હશે કે પૈસા માટે જ જીવતા હશે અને પૈસા માટે જ તે રાખતા હશે બીજા કોઈને. અને એવા લોકો, એ લોકો એવા પણ હશે કે પૈસા જેવા કે માની જાઓ એટલે માની જતા હશે. એટલે પૈસાની નામ આવે એટલે બધું ફરી જાય, આખી ગાડી ફરી જાય. અને જોયું ને મિત્રો, મારી મમ્મી કેવી રીતના રહેતી હતી, અને તમે પણ આવી રીતના રહેતા હોય, પૈસા માટે કોકને રાખતા હોય તો એવું ન કરતા. પૈસા માટે નહીં, જો તમારાથી કોઈ મોટું હોય તો તમે એના પૈસા હારે કરશો એવું ન કરતા. અને અમારા આવા મસ્ત મસ્ત અને આવા જુદા જુદા અને આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત Video માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.